જબરો આય ગાય. મિત્રો, જોઈ લ્યો, રાજભાઈ પતંગ ચગાવે અહીંયા જઈને પતંગ ઉપર ઉડે છે હવામાં અને અહીંયા રાજભાઈ પતંગ ચગાવે.
ભાઈ ચોટીલા પણ આવ્યા હતા, ચોટીલા ગોતતા હતા તો પણ ન મળે.
હું 12 જ્યોતિર્લિંગ તમે જાત્રા નો નીકળ્યા ત્યારે પણ ચોટીલા નીકળ્યા ત્યારે તમને મળવા આવ્યો, પણ ત્યારે ભેગા નો થયા તમે મને.
હા હા હા. ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રોને અત્યારે ખોડિયાર માના દર્શન કરવા માટે આવ્યા છે, તો આપણે નાઇટ રોકાણા હતા. તો ચાલો મિત્રો, આજે હું તમને ખોડિયાર માતાના દર્શન કરાવવાને. ભાઈ રાતે તો હું હતું માંડવું બધું હતું. તો ચાલો, પહેલાં તો પંખો બંધ થઈ ગયો, પછી હાલો ચાલો દર્શન કરવા માટે જઈએ. તો ચાલો દર્શન કરી આવીએ. બહાર દઈ દઈએ. ભાઈ આખી રાત નીંદર નથી આવી ભાઈ. કેમ ખબર? કેમ કે ફૂલ અવાજ આવતો હતો ને એની કારણે. એટલે આજે આપણે લેટ ઉઠ્યા છે. આજે આપણે 7:30 વાગ્યા જેવું થઈ ગયું. ચાલો ભાઈ માટે જઈએ છીએ. તો ચાલો ભાઈ જઈ આવીએ, દર્શન કરી આવીએ મા ખોડિયારના.
માતાજી અહીંયા આવ્યા, અહીંયા ભૂલા નામના ભરવાડને પરચો આપ્યો. એ પેલો પરચો કર્યો ને, એ ભૂલા નામના ભરવાડને પાંદડા આપ્યા હતા જાહેરના, એ સોનાના થઈ ગયા હતા.
હા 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 હા
એ માતાજીનો પહેલો પરચો.
હા
અને નીચે રહ્યો ને માતાજીનો ધરો હે, એનું પાણી અમારે ગાળવાનું નહીં, એમને એમ પીવાનું, ગાળા વગર.
હા હા હા
અને આખી દુનિયામાં બધા ગાળા વગર પીવે છે.
હા
અને એ ધરાના પાણીએથી માતાજી ઉપર વિશ્વાસ ને શ્રદ્ધા હોય તો કેન્સર જેવા રોગ મટી ગયા છે. ચાર માતાજી અંદર છે, ત્રણ માતાજી આ બાજુ બહાર છે. આ એમના ભાઈ મેરખિયા દાદા.
હા.
અને આપણે અહીંયા ભોજનાલયની સુવિધા છે, રહેવા, જમવા, ખાવા પીવાની બધી સગવડતા છે અને એનો કોઈ ચાર્જ નથી.
તો અત્યારે મિત્રો આ વૃક્ષ દેખાય ને વડખરીનું વૃક્ષ છે. તમે જો મિત્રો, આખું સુકાઈ ગયું છે તો પણ ઉપર પણ હસતા પાંદડા ને એવું દેખાય છે. ચાલ તમને દેખાડી દઉં બધું.
મિત્રો, મા ખોડિયારમાંના દર્શન થઈ ગયા છે, તમે પણ દર્શન કરી લીધા હશે. તો ચાલો હવે આપણે નીચે જઈએ ધરા જોવા માટે. ભાઈ મળી ગયા છે. મહાદેવ મહાદેવ. તો ભાઈ મોરબીના છે. મહાદેવ મહાદેવ. તો નાથી આપણે હારે મોરબી સુધી આવશે હાલીને. બાકી ચાલો, આ ભાઈ હાથ પગ ધોરણ ના પાડી છે, હાથ ખાલી. હા, તો તળાવ છે આ મોટું બધી. તો ચાલો ભાઈ, હવે આગળ જઈએ, રૂમે જઈએ, દર્શન કરીએ. ચાલો ભાઈ જઈએ ને માતાજીનું નામ લઈને જય મા ખોડિયાર. ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. હર હર મહાદેવ. હા હાલો, તો ચાવી અહીં ઓફિસમાં મૂકી. ચાલો ભાઈ, ચાવી મેકી દઈએ અહીંયા. આપણે નીકળી ગયા છે ને. ચાલો ભાઈ, ગેટના છેલ્લે છેલ્લે દર્શન કરી લો. જય મા ખોડિયાર. ચાલો હવે આપણે જઈએ. ક્યાંથી? અહીંથી નીકળવાનું છે ને? હા, તો ચાલો ભાઈ અહીંથી જઈએ. અહીંથી 19 કિલોમીટર હશે.
હા, 19-20.
તો ભાઈઓના નામ કહી દઉં. ભાઈ તમારું નામ કહી દઉં આપણે.
મારું નામ લાભભાઈ.
લાભભાઈ છે. તમારું?
મારું નામ પ્રેમભાઈ.
પ્રેમભાઈ છે. તો આજે ભાઈ આપણી સાથે ચાલે છે ને ભાઈ મોરબીના છે ભાઈઓ. તો નાથી સવારે અહીંથી આવી ગયા હતા. ભાઈ કીધું કે તમારે હારે યાત્રામાં અમે જોડાઈએ છીએ એક દિવસ સુધી. તો ભાઈ જોડાઈ ગયા છે. તો ચાલો, હાય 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 હાય.
તમારું નામ
તો આપણે અત્યારે ક્યાં જઈએ છીએ?
મોરબી લાલપર જૂના થડે માતાજીના ખોડિયારમાં.
અત્યારે દર્શન કરો. હા, તો જૂનું થડ છે ને જે કહાની હશે એ આપ તમને પણ દેખાડા ને હું પણ જોઈને દર્શન પણ તમને કરાવી દે ને હું પણ દર્શન કરાવી પહોંચી ગયા છે. ચાલો ભાઈ ખોડિયાર માના દર્શન કરી લઈએ. તો અત્યારે મિત્રો દર્શન થઈ ગયા છે. ચાલો ભાઈ પાણી પી લઈએ. નીકળી ગયા છે. આ લાલ કેમ દેખાય છે માટી?
લાલ માટી.
હા, એ લાલ માટી હશે.
હા,
તો ભાઈ લાલ માટી છે, જો લાલ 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 માટી. ચાલો હવે આગળ જઈએ. પાણી ન હોય તો સારું છે, કેમ કે ભાઈ કહે કે એવું છે તો 100% હશે.
ધરાનું પાણી અહીંયા આવે.
હાઈવે ઉપર આવી ગયા છે. ચાલો ભાઈ આપણી સાઈડ ઉપર વયા જઈએ. ને ટ્રકોનો પ્રમાણ આ સાઈડ વધી ગયું છે, કેમ કે આ સાઈડ ભાઈ કંપની એટલી છે ને, લગભગ 2-3 હજાર કંપની છે, એ પણ લાદીની છે. અહીંયા મોરબીમાં લાદી હાવ સસ્તી મળી જાય. તો જો મિત્રો સામેથી ટ્રક આવે છે. ચલો ટ્રક વહી જાય પછી અમે અમારી સાઈડ ઉપર વયા જઈએ. તમને એક વસ્તુ દેખાય, મેં તમને કાલે પણ દેખાડ્યું હતું કે મોરબી કેટલા કિલોમીટર છે અને મેં આપણે વાંકાનેરનું બધું દેખાડ્યું હતું. હા જો મિત્રો, મોરબી 11 કિલોમીટર, મોરબી 10 કિલોમીટર. ને આ ભાઈને પૂછીએ આપણે, ભાઈ મોરબી કેટલા કિલોમીટર છે? 7 કિલોમીટર છે ને?
ભાઈ, આ બોડિયા મારવા વાળાને ખબર છે કે નથી ખબર? કિલોમીટર વધારી દે, પાછા ઓછા કરી દે, વધારી દે. મોરબી 7 કિલોમીટર છે. બાકી ચાલો સાતલા રહીએ. બાકી બંને ભાઈઓ પણ આપણે હારે જ છે, દર્શન કરવા માટે જાય છે. હાલો હાલો, મેલડી માનું મંદિર છે, ચાલો દર્શન કરી આવીએ. કરવા માટે જાય છે, ચાલો દર્શન કરી આવીએ મેલડી માતા. એ ચાલે રફાડિયા ગામ છે. બાકી પાણીની બોટલ લીધી છે. ચાલો ભાઈ, પાણીની બોટલ લઈ લઈએ ને પી લઈએ પેલા પાણી. ચાલો ભાઈ, પાણીની બોટલ લઈ લઈએ. કદા 20 વાળી ને 20 વાળી લઈ લો ને, હાલ છે. ચાલો ભાઈ, પાણીની બોટલ, પાણી પી લઈએ. તો અત્યારે મિત્રો ભાઈ મળી ગયા છે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તમારું નામ શું છે?
ધનરાજભાઈ.
ધનરાજભાઈ. અહીંના જ છો તે?
હા, થાનગઢ.
થાનગઢના છે.
હા, અહીંયાથી ચોટીલા હું આવ્યો હતો, પણ તમે મળ્યા નહીં મને ચોટીલા.
ભાઈ ચોટીલા પણ આવ્યા હતા, ચોટીલા ગોતતા હતા તો પણ ન
બાર જ્યોતિર્લિંગ તમે જાત્રા નો નીકળ્યા?
હા હા.
ત્યારે પણ ચોટીલા નીકળ્યા ત્યારે તમને મળવા આવ્યો, પણ ત્યારે ભેગા ન થયા તમે મને.
હા.
મેં આ 40 કિલોમીટર સુધી ઉભા રોડ ઉપર આવ્યો.
હા હા હા.
પણ તમે પછી બીજે દી વિડીયો જોયો ને તો તમે ગામડામાં કરી ગયા હતા 6 વાગ્યામાં જ તે.
હા હા હા.
ચોટીલાથી.
હા
હા.
તો અત્યારે મિત્રો લાલપુર ગામમાં પહોંચી ગયા છે અત્યારે. તો ચાલો હવે અહીંથી હવે 100 મીટર જેવું હશે, 100 મીટર નહીં હોય કા ભાઈ?
અડધો કિલોમીટર.
હા, તો ચાલો ભાઈ પાર કરીએ. એની ઘરે પહોંચી ગયા છે. મહાદેવ મહાદેવ. ફાઇનલી આપણે નહીં નાખ્યા છે અને અત્યારે ભાઈ જમવા બેઠી ગયા છે. જો મિત્રો કેટલું બધું છે. તો ભાઈ ચાલો ભાઈ હવે જમી લઈએ. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ. આવી ગયો છે. ચાલો ભાઈ ચા પી લઈને. બાકી ભાઈ આવી ગયા છે. મહાદેવ મહાદેવ. કેમ છો?
મહાદેવ મહાદેવ ભાઈ, મજામાં હો ભાઈ.
ચાલો ને? તો ચાલો મિત્રો ચા પી લઈને ભાઈ યારે વાતો કરીએ છીએ. ચાલો, હર હર મહાદેવ. એ ઘરેથી નથી નીકળી ગયા છે ને અત્યારે અમે આ રીતનું ભાઈ વાતાવરણ છે ને ભાઈ એક નંબર અહીંયા વાતાવરણ દેખાય. જો મિત્રો ત્યાં આગળ પતંગ સગાવે છે, તો સગાવવા મળશે તો આપણે પણ લાભ ઉપાડ લઈએ પતંગ સગાવવાનો.
લઈ લેજો રાજભાઈ, છોકરાને બ્લોગમાં લઈ લેજો.
હે
તો મિત્રો જોઈ લ્યો, રાજભાઈ બ્લો દળે રમે છે દળેથી. આ બધા છોકરા ભેગા, છોકરા જોઈ લ્યો કેટલા બધા. હરવે હરવે માર માર. એ
રમવાની પણ મજા આવે છે હો ભાઈ.
અત્યારે જો રાજુભાઈ દડેથી રમી રહ્યા છે.
રાજુભાઈ રમે છે.
રાજુભાઈ દડેથી રમી રહ્યા છે મિત્રો, જોઈયો. આ બધાની ફેન ફોલોઈંગ છે મિત્રો. જો મિત્રો, હા તો પતંગ ચગે ના દડા બેઠા હાલે મિત્રો, જોઈ લ્યો. હા મિત્રો, રાજુભાઈ દડા ટપી. રાજુભાઈ તો જા પતંગ ચગાવવા જાય રહ્યા છે.
મિત્રો જોઈ લ્યો, રાજભાઈ પતંગ ચગાવે અહીંયા જઈને પતંગ ઉપર ઉડે છે હવામાં. અને અહીંયા રાજભાઈ પતંગ ચગાવે.
ભાઈ હવા પણ નથી તો પણ પતંગ ચગાવીએ. હવા જરાય નથી. જો આગળ હેઠે ઉતરી જાય ને એટલે સગીએ નહીં.
જાદુ
તારી પતંગ છે ને?
જાદુ.
કોઈ શક કરવા વાળું તો નથી.
વાંહે ચગે બીજી.
હા, પાછળ છે ભાઈને કે આવો આવો.
હેલો ભાઈ, કટા લગા. રાજભાઈ પતંગ ચગાવી રહ્યા.
ફેરો તો.
જબરો આય ગાય.
લાવ લાવ, હું ફેરવું. લાવ તો હું ફેરવું. પકડ.
થોડીક હવા કાઢ નાખવાની તો હાંધી ફેરે હો.
ફરીએ કે ન ફરે? હે દોસ્તા?
હાથમાં હા, ફરે.
ફરે કે ન ફરે?
થોડીક હવા નીકળી જાય ને આમાં તો હારી પેટ નો ફરે.
ખાલી એમ ને આમ કરો, આમ કરીને આમ. એમ એમ ને આમ ફેરવીને હાથમાં જ લઈ લીધો.
આ ભાઈ એક કામ કરો, આમાં થોડીક હવા પંપ ને એનાથી થોડીક હવા કાઢ નાખો.
હા, ઘટુ થોડીક કાઢ, પછી આપણે ભરી દઈશું પાછી. ગમે એની આંગળી ફરે, હવા કાઢી.
નો મિત્રો નો.
હેંગ ફોલિંગ જો ખાલી મિત્રો.
તો ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય. કઈ કહેવા માંગશો ભાઈ?
મહાદેવ, મળીએ કાલે નવા બ્લોગમાં. તારા બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.